જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. આજે છે નાગપંચમી, એટલે તમે અહીંયા જોઈ શકો છો કે મેં સેવા કરી દીધી છે, જોઈ શકો છો. અને હવે આપણે નાગ દેવતાની પૂજા કરવાની છે, તે હમણાં થોડીક વારમાં સ્ટાર્ટ કરી દઈશ. અને સવારનો વરસાદ પડી રહ્યો છે અને અત્યારે વધારે પડવાનું ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. બહાર વરસાદ પડી રહ્યો છે સરસ મજાનો, અને સરસ મજાની ઠંડક પણ થઈ ગઈ છે. અત્યારે આપણે ઘરે વાર્તા અને પૂજા કરી લઈશું, પછી આપણે જઈશું મહાદેવે ચોકમાં, જ્યાં અમારે નાગદેવતા મૂક્યા છે, તો એની પૂજા કરવા જઈશું. તો જોતા રહો. જો અહીંયા જોઈ શકો છો કે નાગ દેવતાને સરસ મજાના નવડાવી ધોવડાવીને ત્યાં બિરાજમાન કરી દીધા છે. આ મેં કુલેર બનાવી છે, આ ગળ્યું દૂધ છે, આ ફણગાવેલા મગ છે અને પાણી કળશમાં લઈને કર્યું છે અને આ ચોખા મૂક્યા છે. હવે હું એમની પૂજા કરી લઈશ. અહીંયા જોઈ શકો છો કે મેં નાગની પૂજા કરી દીધી છે, દીવો પણ પ્રગટાવી દીધો છે. હવે આપણે નાગપંચમીની હું વાર્તા વાંચી લઈશ. આપણે હવે નાગપંચમીની વાર્તા વાંચીશું. જય નાગ દેવતા. એક ડોસી હતી, તેને સાત દીકરા હતા, સાત વહુઓ હતી. નાની વહુના માવતર મરી ગયા હતા અને પિયરમાં કોઈ હતું નથી, તેથી નબાપી અને નપીરી કહી ઘરમાં સૌ મેણા દેતા. છ એ જેઠાણીઓ તેને પૂરું ખાવા દેતી નહીં અને ઘરનું બધું કામ નાની વહુને જ સોંપે. સોળ શ્રાદ્ધના દહાડા આવ્યા. ઘરમાં દૂધની ખીર રાંધી. ઘરના સૌએ હોશે હોશે ખાધી, પણ નાની વહુને જમવા ના દીધું. નાની વહુને ચડતા દાડા હતા એટલે ખીર ખાવાનું ઘણું મન હતું, પણ એને માટે ખીર રાખી ન હતી. સાસુ કહે, અલી નપીરી, આમ બેસી રહે નહીં ચાલે, લે આ વધ્યું ઘટ્યું હોય તે ચાટી લે, પછી વાસણ માંજી નાખ. નાની વહુએ ખીરના તપેલામાં જોયું તો ખાલી ખમ ચાટવા જેવી ખીર ન મળે. નાની વહુની આંખમાં આંસુ આવ્યા. ભૂખ્યા પેટે બધા વાસણોનો ખડગલો કરી એ નદીએ માંજવા ગઈ. એની નજર તપેલામાં ચોંટેલા ખીરના પોપડા પર પડી. એને તવેથાથી ખીરથી ઉખાડા રાડ બધા પડો ઉખાડી દીધા. નાહી ધોઈને ખાઈશ એમ વિચારીને સાડલાને છેડે બાંધ્યા. એવામાં નાગણી આવી. નાગણીને પણ ચડતા દાડા હતા. એને ઉખારડાના પોપડાનો ભાવ થયો. આ નાગણી છાની માની બધા ખીરના પોપડા ખાઈ ગઈ. નાની વહુ વાસણ માંજી રહી. નાની નાહી ધોઈ સાડલામાં જુએ છે તો પોપડા ગુમ. તે વિચારવા લાગે છે, કોક દુખિયારું ખાઈ ગઈ હશે. નાગણી છુપાઈને આ બધું જોઈ હતી. એના મનમાં હતું કે બાઈ જરૂર ગાળો દેશે, પણ નાની વહુ તો માયાળુ હતી. તે બોલી, ભલે જેણે ખાધું હોય એને એનું પેટ તો ઠર્યું હશે જ ને.
મારું પેટ મારું પેટ ઠરે એવું એનુંય પેટ ઠરજો, એમ આશીર્વાદ આપ્યા. તેથી નાગણી ખુશ થઈ ગઈ. નાની વહુને કહે, બેન, તારા ખીરના પોપડા મેં ખાધા છે, બોલ તારું શું દુઃખ? તારા દુઃખનું નિવારણ કરીશ. નાની વહુએ માંડીને દુઃખની વાત કરી. માં, મારા પિયરમાં બધા મરી પરવાર્યા છે એટલે બધા મને નપીરી કહી મેણા મારે છે, પૂરું ખાવા દેતા નથી. અત્યારે મને ચડતા દાડા છે, પણ મારો ખોળો ભરવા ભરાવનાર કોઈ નથી. એટલું કહેવાતા તો વહુના આંખમાં પાણી આવ્યું. વહુની વાત સાંભળી નાગણી દયા નાગણીને દયા આવી. દીકરી, તું રડીશ નહીં, અમે તારા પિયરિયા છીએ. તારા ખોળો ભરાવવાનો સમય આવે ત્યારે મારા રાફડા પાસે કંકોત્રી મૂકી જજે. નાનું નાની વહુને માં મળી ગઈ અને રાજી રાજી થઈ ગઈ. ખોળો ભરવાનો દાડો આવ્યો. નાની વહુની વાતો કરવા લાગ્યા. બધા નાની વહુની વાતો કરવા લાગ્યા. એને પિયરિયામાં સૂકું ઠૂઠું નથી અને એના વળી ખોળા શા ભરવાના? નાની વહુ મૂંઝાણી. એને સાસુને કહ્યું, માઈ બાઈજી, મારા દૂરના સગા છે, કંકોત્રી લખી આપો તો એ ખોળો ભરવા આવશે. સાસુ કહે, પોતાના નહીં ને દૂરના કોણ આવશે? વહુ કહે, કડકો કાગળ લખવામાં તમારું શું જાય છે? જરૂર કોક તો આવશે. વહુને કંકોત્રી લખી આપી. તે વહુ નાગણના રાફડા પાસે મૂકી આવી. ખોળો ભરવાનો વખત થયો. સાસુ ટોણો મારવા લાગી, ચૂલે આંધણ મેલો, હમણાં નપીરીના પિયરિયા આવશે, એમના નાવણના તૈયારી કરો. પેટી બે પેટી લુગડા લાવશે, ઘરેણાં લાવશે, હીરા મોતીના હાર લાવશે. ત્યાં તો નાગણી નાગદેવતાને નાગકુમારો આવ્યા. ઘાસડો બાંધી હીર ચીર લાવ્યા, હીર માતા હીરા મોતીના હાર લાવ્યા. એ જોઈ સૌ સૌના મોં સિવાઈ ગયા. ના કોઈ બોલે, ના કોઈ ચાલે. ચૂલે આંધણ ચડ્યા. નાગદેવતા કહે, અમે તો દૂધના જમનારા, મોઢે દૂધ મૂકો. દૂધના દેગડા ચડ્યા. એક ઓરડામાં દૂધના તપેલા મૂક્યા. નાગદેવો તો ચૂપ ચપોચપ દૂધ પી ગયા. વહુ તો ખોળો ભરવા માંડ્યો. વહુના હીર હીરના ચીર, સોના રૂપાના દાગીના, જર જવાહર, હીરા માણેક આપ્યા. સાસરિયા ઝાંખા પડી ગયા. નાગદેવતા કહે, હવે તમારી પાસે અમારી સાથે વડાવો, સુવાવડ પછી દીકરી મૂકી જઈશું. વહુને લઈ નાગદેવ ચાલ્યા. બધા એક ભોયરામાં ઉતર્યા. નાગદેવ કહે, દીકરી, ગભરાઈશ નહીં, અમારી પાછળ પાછળ ચાલી આવ. ભોયરામાં જઈને જુએ છે તો મોટો મહેલ દીઠો. વહુ તો રાજી થઈ ગઈ. હિંડોળા હિંડોળા ખાટ પર બેસીને વહુ તો ઝૂલવા લાગી. નાગણી કહે, બેન, આ નાગકુમારો તારા ભાઈ છે અને તને જરાય દુઃખ નહીં પડવા દે. ખાઈ પીને મજા કર, પણ એક કામ તારે કરવાનું છે. રોજ સવાર, બપોરે અને સાંજ ત્રણ વખત ઘંટડી વગાડજે અને રા એટલે નાગકુમારો દૂધ પીવા આવશે અને દૂધ પીવડાવવાનું કામ તાર પીવડાવવાનું કામ તારે કરવાનું છે. દિવસો જતા નાની વહુને દેવરૂપ દીકરો જન્મ્યો. છોકરો કોક દાડે મોટો થતો ગયો.
છોકરો દાડે દાડે મોટો થતો ગયો. એક વખત ઉકળતું દૂધ ટાઢું પડવા મૂક્યું ને વહુ તો બહાર ગઈ. રમતો રમતો છોકરો દૂધના વાસણ પાસે આવ્યો ને ઘંટડી જોઈ છોકરાને વગાડી છોકરાએ વગાડી એટલે બધા રાજકુમારો સડસડાટ ભેગા થઈ ગયા ને નાગકુમારોને જોઈ છોકરો બિયાણો. એના હાથમાંથી ઘંટડી પડી ગઈ, તેથી બે નાગ નાગકુમારોના પૂંછડા કપાઈ ગયા. બધા નાગકુમારો દૂધ પીવા ગયા, તેથી તેના મોઢા બળી ગયા. નાગકુમારો બાળિયા બુચિયા બની ગયા. નાની વહુ આવીને જોવે છે તો નાગકુમારો બાળિયા બુચિયા બનેલા હતા અને ક્રોધ ચડ્યો હતો. તે બોલ્યા, આજ તારા છોકરાનો જીવ જીવતો નહીં છોડીએ, તેને કરડી ખાસીશું. વહુ તો ગભરાઈ ગઈ અને નાગ માતા પાસે આવીને બધા નાગકુમારોને શાંત કર્યા, પણ એમના મનમાં વેર રહી ગયું હતું. વહુને સાસરે વળવાનો સમય આવ્યો. મનગમતો દાયડો દાયજો દીધો. સોના રૂપાના પહેરામણીને સોનાના સોનાનો ચૂડલો આપ્યો. નાગમાતા કહે, બેન, દુઃખ પડે તે દે આવજે, અમે તને જરૂર મદદ કરીશું. વહુ તો સાસરે આવી. દેવ જેવો દીકરો જોઈ સાસુ તો નાની વહુને ભેટી પડી. તે જોઈ છ એ વહુઓના મનમાં ઈર્ષ્યા થઈ કે આ નાની વહુ હવે માનીતી થઈ જશે. નાની વહુ સુખથી જીવવા લાગી, પણ બાંડિયા થયેલા નાગકુમારો તેના તેમનું વેર લેવા વહુના સાસરે આવ્યા અને ઘંટી નીચે ઘંટડી ઘંટી નીચે સંતાઈ ગયા. છોકરાને કરડવાનું લાગ જોઈ રહ્યા હતા. એટલામાં નાની વહુનું પાણીનું બેડું ભરીને આવી અને ઉમરામાં આવતા તેને ઠોકર લાગી અને બોલી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરને. નાગદેવો વિચારમાં પડી ગયા, હજી બેન આપણને ભૂલી નથી, કે કે કેટલા હેતથી સંભાળે છે. બીજે દિવસે વહુ પાણી ભરવા ગઈ ત્યાં છાના છપના બાણિયા બુચિયા નાગ કુમારો પહોંચી ગયા. વહુ વાવમાં ઉતરવા લાગી ત્યાં તો વહુને ઠેસ લાગી. નાની વહુને ફરી બોલી, ખમ્મા મારા બાળિયા બુચિયા વીરને. નાગકુમારોનો બેનનો ઊંચો પ્રેમ જોઈ છાના છપના પાછા વળી ગયા. એક દિવસ મોટી વહુની દૂધની તાવડી છોકરાએ ઢોળી નાખી, તેથી રીસ કરી બોલી, અમારું ગરીબનું દૂધ શું કામ ઢોળી નાખો છો? તમારા મોટા પિયર કાલ ગાયો ભેંસો લાવીને બાંધશો. નાની વહુને ઓછું આવ્યું ને નાગમાતા પાસે ગઈ. નાગમાતાએ આશ્વાસન આપી કહ્યું, બેન, તારા ઘરે જઈ તું વાડો બાંધ, હું કાલે ગાયો મોકલી દઈશ. વહુ તો ઘરે આવી વાડો તૈયાર કર્યો. બીજે દિવસે બાળ્યો બુચિયા ભાઈઓ ગાયો લઈને આવી ગયા. બેનનો આખો વાડો ગાયોથી ભરાઈ ગયો. બેન તો ભાઈના ઓવારણા લેવા લાગી. વાતો વાડો ભરવાતા વધેલી ગાયો નાની વહુને જેઠાણીઓને આપી. જેઠાણીઓ રાજી રાજી થઈ ગઈ. એમના દિલની રીસ જતી રહી. નાની વહુએ સૌ પર પ્રેમ રાખ્યો, તેથી તેને સુખ થયું. નાગ દેવતાની કૃપાથી નાની વહુનું દુઃખ દૂર થયું. જય નાગ દેવતા સહાય કરો. જય નાગ દેવતા, ગુણ તમારા ગવાતા. જેવી નાની વહુને ફળ્યા એવા અમને સૌને ફળજો.
હવે આપણે ચકલી જઈશું. અહીંયા જોઈ શકો છો, વરસાદ એકદમ ધોધમાર વરસાદ પડવાનો ચાલુ થઈ ગયો છે. આવો વરસાદ તો પડ્યો, પણ આટલો બધો અત્યાર સુધીનો મસ્ત મસ્ત વરસાદ છે. આ ધોધમાર વરસાદ ક્યારનો ચાલુ થઈ ગયો છે વરસાદ આવી રીતે.
પેલો કૂતરા ચોલ્લો બોલ્લો જોરદાર કરે, પેલો કૂતરી કશું જતો નહીં.
એ પેલા છોકરાએ કરેલો છે ઓને ગોવિંદભાઈની.
ઓય ભગત,
એ અહીંયા
આપું છું હો ભગત સંગળી.
પાણી લાડવા પડશે. લાલભાઈ આપી દે, ધરાઈ દે, પેલા ધરાવાના હોય તો.
લા તો વિનુભાઈ.
હા, વિવેકો ને બધું નહીં લઈ લે, લાડવા લઈ લે એમ તો તું.
હા, એ આ અને એક લાડવો રાખજો અમારા માટે પ્રસાદીનો.
અહીં તો નહીં વરસાદ પડતો કાલનો છત્રી અહીં તો
હા, તો યાર શાંતા તો કરો. લે કે તું પૂજા કર દે હવે.
મોસમ કપાઈ જાય છે.
પેલા દૂધ દૂધ ચડાય બેટા, દૂધ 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 મેં રાખ્યું છે જો. જય નાગ દેવતા.
હમ.
બસ રહ્યા દે, બહુ નહીં, પછી અંદર મહાદેવમાં ચડાવીશું.
ના ના હા.
ના વાંધો નહીં, બા તમે નેસો કરો પૂજા.
ભાઈને નહીં આવવાનું સેવા કરવા? ના કરી હોય એ ખબર પડી જાય મને.